અમેરિકાએ ભારત પરની એ 25% પેનલ્ટી ટેરિફ કે એડિશનલ ટેરિફ હટાવી દીધી અને હવે એ 25% ટેરિફમાં પણ અમેરિકાએ ભારતને રાહત આપી છે. 7%ની રાહત છે અને હવે 18% ટેરિફ જ ભારત પર, ભારતની વસ્તુઓ પર અમેરિકામાં વસૂલવામાં આવશે. ઇન્ડિયા યુએસ ટ્રેડ ડીલ, ભારત પર નોંધપાત્ર ટેરિફમાં ઘટાડો, માર્કેટે એને સારો પ્રતિસાદ આપ્યો છે.
તો ટ્રમ્પ દ્વારા ભારત પરનો ટેરિફ 50%થી ઘટાડીને 18% કરવાની જાહેરાત થતાની સાથે જ ભારતભરમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સાથે જ જે વિકાસની વાત હતી તેમાં ક્યાંક આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. આ જાહેરાત બાદ આજે 3 ફેબ્રુઆરીએ ભારતીય શેર બજારમાં સતત તેજી જોવા મળી રહી છે. સેન્સેક્સ 2500 પોઈન્ટ એટલે કે 2.9% જેટલો વધી ચૂક્યો છે. સેન્સેક્સ 84,000ના સ્તર પર એ ટ્રેડ થઈ રહ્યો છે, ત્યારે નિફ્ટી પણ 700 પોઈન્ટ એટલે કે 2.9% વધ્યો છે. નિફ્ટી 25,800ના લેવલ પર હાલ ટ્રેડ કરી રહ્યો છે. તો બીજી તરફ રિયલ્ટી શેરોમાં સૌથી વધુ તેજી જોવા મળી રહી છે. નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સમાં લગભગ 5%નો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો સાથે જ IT અને ઓટો ઇન્ડેક્સમાં આશરે 4%ની વૃદ્ધિ પણ જોવા મળી રહી છે. મેટલ, ફાર્મા અને હેલ્થકેર ઇન્ડેક્સમાં 3%નો વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે બેન્કિંગ શેરોમાં પણ નોંધપાત્ર તેજી જે છે તે જોવા મળી રહી છે. 1 ફેબ્રુઆરીએ બજેટ બાદ બજાર ઘટ્યું. સ્પેશિયલ ટ્રાન્ઝેક્શન ટેક્સ વધતા સેન્સેક્સ 1546 પોઈન્ટ તૂટ્યો, જ્યારે 2 ફેબ્રુઆરીએ સેન્સેક્સ 943 પોઈન્ટ વધીને બંધ થયો હતો. અમેરિકાએ રેસિપ્રોકલ એ ટેરિફ 25%થી ઘટાડીને 18% કર્યો, એ કારણે બજારમાં હકારાત્મક માહોલ જોવા મળી રહ્યો છે. ટ્રમ્પે ભારત સાથે ટ્રેડ ડીલ પર સહમતિની જાહેરાત કરી છે, ત્યારે ભારત યુએસ પાસેથી વધુ એનર્જી અને ટેકનોલોજી ખરીદશે. રશિયા પાસેથી તેલ ખરીદી ઘટાડવાની સહમતિ થઈ. વ્હાઇટ હાઉસ મુજબ આ ભારત કે માત્ર એના પર હવે 18% જેટલો એ ટેરિફ જે છે તે લાગશે તેવી પણ વાત એ સામે આવી રહી છે. ત્યારે અલગ અલગ રીતે તમામે તમામ જગ્યાએ જોવા જઈએ તો માહોલ જે છે તે ખૂબ સારો જોવા મળી રહ્યો છે, કારણ કે માર્કેટની અંદર પણ આ પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી હતી. છેલ્લા કેટલાય સમયથી આપણે માર્કેટમાં જોઈએ છે કે સેન્સેક્સ અને નિફ્ટીની અંદર એ કડાકો થતા જોવા મળી રહ્યો હતો, પરંતુ આ ટેરિફની જાહેરાત થતાની સાથે જ આજે માર્કેટ પણ ખૂબ સારી રીતે એ જોવા મળી રહ્યું છે. આજ મુદ્દે વાત કરવા માટે માર્કેટ એક્સપર્ટ નિર્મલભાઈ મારી સાથે જોડાયા છે. નિર્મલભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું.
Thank you, thank you so much.
Nirmalbhai, જે રીતે અમેરિકન donald Trump છે તેમના દ્વારા જાહેરાત થઈ કે જે ટેરિફ ઘટાડવાની 18%ની જાહેરાત થઈ, એ જાહેરાત થતાની સાથે જ ભારતીય શેર બજારમાં અત્યારે ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, આપ કેવી રીતે જુઓ છો?
અમેરિકા દ્વારા ભારત પર બે પ્રકારની ટેરિફ લાગુ પાડવામાં આવી હતી, 25% બેઝિક ટેરિફ અને 25% એ પેનલ્ટી ટેરિફ કે એડિશનલ ટેરિફ, જે ભારત રશિયા પાસેથી ઓઇલની આયાત કરતું હતું એના સજા રૂપે ભારત પર લાગુ પાડવામાં આવી હતી. જેવું ભારત અમેરિકા સાથે રશિયા દ્વારા આયાત થતા ઓઇલને ઘટાડવા કે બંધ કરવાના મુદ્દે સંમત થયું કે તરત જ અમેરિકાએ ભારત પરની એ 25% પેનલ્ટી ટેરિફ કે એડિશનલ ટેરિફ હટાવી દીધી, એટલે બાકી વધી 25% ટેરિફ ભારત પર. અને હવે એ 25% ટેરિફમાં પણ અમેરિકાએ ભારતને રાહત આપી છે, 7%ની રાહત છે અને હવે 18% ટેરિફ જ ભારત પર, ભારતની વસ્તુઓ પર અમેરિકામાં વસૂલવામાં આવશે. તો 50%થી 18% સુધીની આ જર્ની છે. ભારતને ટેરિફમાં અમેરિકા દ્વારા 32% જેવી રાહત આપવામાં આવી છે.
માર્કેટની અંદર કયા પ્રકારનું એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે? કારણ કે આપણે છે તે જોઈએ છે કે પહેલી તારીખ, બીજી તારીખ, 1 ફેબ્રુઆરી અને 2 ફેબ્રુઆરીએ માર્કેટની અંદર હલચલ જોવા મળી રહી હતી અને આજે અચાનક જ્યારે આ પ્રકારની જાહેરાત થઈ છે તો માર્કેટ આ વખતે કેવું લાગી રહ્યું છે? અઠવાડિયામાં કેવું ચાલશે માર્કેટ?
અંદાજપત્રને કારણે ભારતીય શેર બજારમાં નિશ્ચિતપણે નિર્ણય માહોલ જોવા મળી રહ્યો હતો, પણ આજે સવારે જે રીતે માર્કેટ ખુલ્યું, ડેફિનેટલી ક્રેડિટ આપવામાં આવે છે ભારત અમેરિકા ટ્રેડ ડીલને. આ ઉપરાંત પણ બજારમાં ફૂલ ગુલાબી તેજીનું એક અન્ય કારણ સમજવા જેવું છે. બુલિયન માર્કેટમાં જે રીતે કડાકો નોંધાયો અને બુલિયન માર્કેટે, અલબત્ત આજે બુલિયન માર્કેટ વધુ એક વખત વૃદ્ધિ દર્શાવી રહ્યું છે, પણ પાછલા ત્રણેક દિવસોમાં જે રીતે બુલિયન માર્કેટે કડાકો નોંધાવ્યો, રોકાણકારોનો વિશ્વાસ ડગમગ્યો અને એ રોકાણકારો પણ વધુ એક વખત શેર બજાર તરફ વળ્યા છે. એ પણ શેર બજારની ફૂલ ગુલાબી તેજીનું એક કારણ છે. તો શેર બજારની તેજીના બે કારણો, બુલિયન માર્કેટમાં પાછલા દિવસોમાં નોંધાયેલો કડાકો અને India US trade deal, Bharat પર નોંધપાત્ર ટેરિફમાં ઘટાડો, માર્કેટે એને સારો પ્રતિસાદ આપ્યો છે.
તો આ નિર્ણયથી જે રોકાણકારો છે એને કેટલો ફાયદો થવાનો છે આવનાર સમયમાં હવે?
રોકાણકારો અલગ અલગ ક્ષેત્રોમાં નાણાં ગુમાવતા હોય છે. ખાસ કરીને બુલિયન માર્કેટમાં સારું ધોવાણ થયું, શેર માર્કેટમાં પણ જે ફાયદો થવો જોઈએ ન થયો, એટલે રોકાણકારોના મનમાં નિરાશા હતી જ. અબજો અને ખરબો રૂપિયા પાછલા 3-4 દિવસોમાં રોકાણકારોએ ગુમાવ્યા છે. પણ આજે જે રીતે બજાર ખુલતાની સાથે 3300 પોઈન્ટ જેવી તેજી અને હજુ પણ 2000 પોઈન્ટની આડેગાળેની તેજી અને આગામી દિવસોમાં જેમ જેમ આ જાહેરાતના એક એક સમક્ષ આવતા જશે તેમ વધુ ને વધુ બળ મળે એવી સંભાવના છે.
તો રોકાણકારોએ મબલક નાણાં ગુમાવ્યા હતા, એમાંથી એટલીસ્ટ અમુક અંશે તો રિકવરી થઈ છે, નુકસાન રિકવરી થઈ.
પણ નિર્મલભાઈ, જે રોકાણકારોએ અત્યાર સુધી જે નાણાં આ દિવસોમાં જે ગુમાવ્યા હતા, તો શું આ ટેરિફ ઘટ્યા બાદ એ નાણાંની રિકવરી થઈ શકે, અથવા તો એ માર્કેટ એનાલિસિસમાંથી આપણે એવું કરવા જઈએ કે એમણે કદાચ એટલા પૈસા ગુમાવ્યા છે તો હવે આ ટેરિફ ઘટવાના કારણે એ રિકવર થઈ શકે ખરા, એવું કંઈ લાગે છે?
ડેફિનેટલી થઈ શકે ને, કેમ કે માની લો કે બુલિયન માર્કેટ તૂટે છે તો જેમ પ્રોફિટ થતો એમ લોસ પણ થતો હોય. નુકસાની છે ને એનું પણ એક માપ બાંધી લેવામાં આવતું કે ચાંદીમાં કિલો દીઠ હું 30,000 રૂપિયા ગુમાવું છું તો હું લોસ બુક કરી લઉં કે ભલે હું 30,000 જતા કરું છું, પણ મારે ચાંદીમાંથી નીકળી જવું છે, કારણ કે મને હજુ ચાંદી ધૂન લાગે છે. એ રીતે લોસ બુક કરીને જેઓ બુલિયન માર્કેટમાંથી નીકળી ગયા, જેમણે પોતાના નાણાં ગઈકાલે ધારો કે શેર બજારમાં લગાવ્યા હોય તો આજે તરત જ એને આ વધારાનો લાભ મળી શકે. એટલે એને જે 30,000 જેવો લોસ બુક કર્યો હોય એમાંથી એને નિશ્ચિતપણે અમુક મળી શકે.
જી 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 ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને વાતચીત કરવા બદલ નિર્મલભાઈ. તો જે રીતે માર્કેટ એક્સપર્ટ પાસેથી એ જાણવાના પ્રયાસ કર્યા કે આ વખતેનો હવે માર્કેટ કેવું રહેશે, કારણ કે અત્યાર સુધી આપણે જોયું છે કે માર્કેટની અંદર છેલ્લા એક અઠવાડિયાથી ઘણા બધા એવા લોકો છે કે જેમણે પોતાના પૈસા ગુમાવ્યા છે. શેર બજાર હોય, બુલશેર હોય, આ બધામાં એમણે પોતપોતાના પૈસા ગુમાવ્યા છે, પરંતુ એ પૈસા હવે કદાચ રિકવર થઈ શકે એમ છે, કારણ કે ટેરિફ ઘટ્યા બાદ માર્કેટ એ ખૂબ ઉછળતું જોવા મળી રહ્યું છે અને આજનું સેન્સેક્સ છે, નિફ્ટી છે, બધામાં ક્યાંક ને ક્યાંક એ ઉપર જતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે રોકાણકારોને આવનાર સમયમાં ફાયદો થાય તે પ્રકારની વાત પણ હાલ જોવા મળી રહી છે.